દેવી, શું વાત છે જણાવો. મહારાજ, મારા બે વચનો તમારી પાસે થાપણ રૂપે પડ્યા છે. દસકાઓ વીતી ગયા, મેં તમારી પાસે માગ્યા નથી. અને દશરથ રાજા તો અમે હરખમાં હતા. અરે દેવી માગો, તમને જે જોઈએ તે માગો. આમ પણ આટલો સરસ મજાનો આપણા આ નગરીમાં સુંદર મજાનો હરખનો તહેવાર છે, આવો પર્વ છે, રામજીનો રાજ્યાભિષેક થવાનો છે, માગો, આમે મારે બધાને આપી દેવું છે, માગો માગો, શું જોઈએ? અને એવામાં હરખાતા હરખાતા દશરથજી કહે છે, મારે તો બધું બધાયને આપવાનું જ છે, બોલો શું જોઈએ? અને એવામાં કઈ કઈ બે વચન માગે કે તમે જે રાજગાદી માટે હરખાવ છો, જે રાજ્યાભિષેક માટે હરખાવ છો, એ રાજ્યાભિષેક અચૂક થાય, પણ રામનો નહીં, મારા દીકરા ભરતનો રાજ્યાભિષેક થાય, ભરતને રાજગાદી મળે. દશરથ રાજાને આઘાત લાગે છે. બે ઘડી માટે આ શું થઈ રહ્યું છે? દશરથ રાજા આ માહિતીને પોતાના મસ્તિષ્કમાં પ્રોસેસ કરી શકતા નથી.